હું ઉર્મિલા પટેલ, શેઠ હકમચંદ ગુજરાતી પ્રાથમિક શાળાની પ્રાચાર્ય. અમારા શિક્ષકગણ સાથે આજે અમે ભજન રજૂ કરવાના છીએ. આપ સૌ તરફથી ભજનોત્સવનો આયોજિત કરવામાં આવ્યો છે તે બદલ હું ખૂબ ગર્વ અનુભવું છું. આપ સૌ ગુજરાતી ભાષાને સન્માનિત કરીને એની ગરિમા જાળવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરો છો તે બદલ હું અમારી સંસ્થા તરફથી, સ્ટાફ તરફથી અને વિદ્યાર્થીઓ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કોના
ઘોડાને કોની વ્હે હો માતા મોરી, કોના ઘોડાને કોની વ્હે, કોના તે હાથી આવે ઝૂલતા હોજી. આવે ચિત્તોડગઢની જાન હો મીરા મોરી, આવે ચિત્તોડગઢની જાન. રાણાજી આવે તને પરણવા હોજી. મુખડા સંભાળીને બોલ હો માતા મોરી, મુખડા સંભાળીને બોલ. રાણોજી માડી જાયો બાંધવો જી. લજ્જા કાકાને કુટુંબ હો મીરા મોરી, લજવ્યા કાકાને કુટુંબ, લજવ્યા મામાને મોસા હો મીરા મોરી, લજવ્યા મામાને મોસા, લજવ્યા માડી જાયો બાંધવો જી. ઉજાડ્યા કાકાને કુટુંબ ઓ માતા મોરી, ઉજાડ્યા કાકાને કુટુંબ, ઉજાડ્યા મામાને મોસા, ઓ માતા મોરી, ઉજાળ્યા મામાને મોસા, ઉજાડ્યો માડી જાયો બાંધવો જી. પથરો જન્મી હોતો પે, ઓ મીરા મોરી, પથરો જન્મી હતો પે, લોકો ધોવતા ઉપર કપડા હોજી. હીરો જન્મી છું તારા પે, ઓ માતા મોરી, હીરો જન્મી છું તારા પે, હીરલો જન્મે અજવાળા થાય હોજી. કોણે દીધેલ માથે હાથ, ઓ મીરા મોરી, કોણે દીધેલ માથે હાથ, કયા ગુરુ પર તમે મોહિયા હોજી. સંતે દીધેલ માથે હાથ, ઓ માતા મોરી, સંતે દીધેલ માથે હાથ, રામદાસ ગુરુ પર અમે મોહિયા હોજી, મોહિયા હોજી, મોહિયા હોજી. જય શ્રી કૃષ્ણ.